નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભાવનગર બોટાદ લોકસભાના સાંસદ તેમજ ભારત સરકારના કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણીયા ઠાકર શ્રી વિહાળાનાથના તેમજ પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના દર્શને આજ રોજ પાળીયાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં ભાવનગર બોટાદ લોકસભાના સાંસદ તેમજ ભારત સરકારના કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણીયા ઠાકર શ્રી વિહાળાનાથના તેમજ પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના દર્શને આવેલ પૂજ્ય બા અને પૂજ્ય ભૈલુ બાપુ દ્વારા નવનિયુક્ત કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેનનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ભાજપ પરિવાર વતી શ્રી નીમુબેનના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા, પૂજ્ય શ્રી ભૈલુ બાપુની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, બોટાદ ભાજપ મહામંત્રી શ્રી જામસંગભાઈ, બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, બોટાદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મંજુબેન બારિયા, બોટાદ APMC chairman Shri Manharbhai Matariya, Ranpur APMC chairman Shri Kishorbhai Dhandhal અને સૌ ભાજપ પક્ષના હોદ્દેદાર અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ભાજપ પરિવાર બોટાદ વતી શ્રી નીમુબેનનું સૌએ સન્માન કર્યું હતું. અહેવાલ કનુભાઈ ખાચર, ગુજરાત સિક્યોર news, પાળીયાદ.